નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે સૌથી ઓછો ભાવ ઊંચા માર્કેટમાં પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી વીસ કિલો જીરુનો ભાવ બોલાયો છે મિત્રો. આજે તારીખ સાત પાંચ બે હજાર પચીસ, વાર થયો બુધવાર મિત્રો. જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં નીચો ભાવ ત્રણ હજાર બસો આડત્રીસથી ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર એકસો એંશીથી ચાર હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી. જુનાગઢ બે હજારથી બે ચાર હજાર બસો ને સાઠ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર ત્રણસો ને એકસઠ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર બસો ચૌદથી ચાર હજાર પાંચસો ને બાવીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ત્રણસો બાવીસથી ચાર હજાર ચારસો ને સિત્તેર રૂપિયા સુધી. ઉપલેટા બે હજાર ત્રણસો એકવીસથી ચાર હજાર ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર બસો ચૌદથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. ઊંચાની વાત કરી લેવી તો ઊંચામાં ત્રણ હજાર ત્રણસો બાવીસથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ચાર હજાર ત્રણસો ને એંશી રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને ત્રેસઠ રૂપિયા સુધી. થરા ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર બસો ને બત્રીસ રૂપિયા સુધી. રાધનપુર બે હજાર ત્રણસો એકવીસથી ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. પાપડ ત્રણ હજાર ત્રણસો બાસઠથી ચાર હજાર ચારસો ને એકવીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી અને વાવ ત્રણ હજાર બસોથી ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરોના બજાર ભાવ.